અમે પહોંચ્યા ને પ્લેન વયું.
પૂરા થઈ ગયા તો ઊભો થાને. બબાલ સાહેબ. ઉભા જાડેજા રાજકોટ કાપી નાખો.
આમ જો તો, આમ જો તો.
આ જો.
આ શું કરો તમે? હે?
એ બેગ દે રહા હું.
જો આ બંક મારે છે. Hello guys, welcome back to my vlog. તો આપણે આજે ઘણા ટાઈમ પછી કોલેજે દર્શન દેવાના છે. તો અત્યારે હાથમાં છત્રી લઈ અને કોલેજે જાય છે. અહીંથી આપણે પહેલાં તો બસ સ્ટેન્ડ જવું જોઈએ. બસ સ્ટેન્ડથી આપણે પ્લેનમાં બેસવાનું, પ્લેનમાં બેસી અને પછી પાછું આપણે આપણી કોલેજે જવાનું રહે. કાલે આપણે કોલેજે તો ગયા હતા, પણ કાલે અહીંયા પહોંચ્યા ને, જો અહીંયા પહોંચ્યા ને તો એવો વરસાદ ચાલુ થઈ ગયો ને તો પછી પાછું આપણે એને અહીંથી ઘરે જવું પડ્યું. આપણે કોલેજ જવું જ છે. હાથમાં છત્રી લઈ લીધી, ફૂલ સુવિધા. થોડુંક આપણે આવેલા પછી આપણો મિત્ર આપણી રાહ જોવે છે, જોવા દેખાય. અને આપણી યાર આ કેવું થાય એ તો ખબર જ નથી પડતી. આપણે જઈ છત્રી હાથમાં લઈને, છત્રી લઈને બહાર નીકળીને ત્યાં વરસાદ આવે જ નહીં. વરસાદ જેવું થઈ ગયું, પણ તોય અત્યારે વરસાદ નથી આવતો. ને કાલે આપણે છત્રી લેતા ભૂલી ગયા હતા ને તો વરસાદ આવી ગયો. હવે આમાં આપણે કરવું તો કરવું શું? હવે છત્રી પાછી બેગમાં નાખી દેવી જોઈએ. દોસ્તારને કઈ છત્રી બેગમાં નાખી દે. છત્રી બેગમાં નાખીને પછી આપણે પાછું છે ને એરપોર્ટે જવાનું, એરપોર્ટેથી આપણે પ્લેન લેવાનું રહે.
સમજ રહ્યો?
શું હાલે?
સારું સારું.
તો આ છત્રી આપણા બેગમાં નાખી દે. હવે આજ જવું હે ભણવા?
એરપોર્ટ તો હજી નથી આવતું, એનું પ્લેન તો નથી આવવાનું, ના પાડે.
શું કે?
એપ્લિકેશનમાં નથી બતાવતો.
એવું હે?
હા.
અરે એમાં હું મૂંઝાણો ગાંડા, આપણે પર્સનલ પ્લેન બુક કરાવી લેવું.
ઘર ભેગું થાને.
આ તો આપણે નવી એક ઇન્ફોર્મેશન મળી કે આપણું પ્લેન નથી થવાનું. અરે મેં કીધું હું મૂંઝાણો, આપણે એમાં હમણાં ફોન કરશું અંબાણીને તો પાછું બીજું પ્લેન આવી જાય. અહીંયા રસ્તો આખો વન વે થઈ જાય છે. આપણે જે સામેથી વાહન આવે ને એ ડાયરેક્ટ આપણી કોર જ આવે. હવે આપણે આમાં બહુ ધ્યાન રાખવું પડે આમ જવામાં અને પછી ત્યાંથી આવવામાં, નકર વાહન પાછા લગાડી દે. આની પાછળ તો શું હોય કાંઈ ખબર નથી પડતી. 2 વર્ષથી કાંઈક બને હે, બને હે, શું બને હે? મને લાગે આપણા માટે એરપોર્ટ જ બનતું લાગે. અમે પહોંચ્યા ને પ્લેન વયું ગયું. આપણા આજે લક બહુ જોર નથી કરતા.
A few moments later.
2-3 કલાકના સફર પછી આપણે પહોંચી ગયા છે કોલેજે. કેમ કે આજે આપણી બસમાં હે ને હવા ટાયરમાં થોડીક ઓછી હતી. અને આપણે અંદર જવાનો ટાઈમ શું છે?
8 8.
અને અત્યારે વાગ્યા કેટલા?
હે, ઉભો રહો, જોઈ લો. 8:20.
જવા દે અંદર કે નહીં જવા દે એ જોવું જોઈએ, અંદર જવા દે કે નહીં. આજે તડકો આવ્યો છે. તો હવે આજ તો ક્લાસમાં જવાનું થઈ ગયું તો મોડું, તો હવે અંદર જવા દે એમ લાગતું નથી. એટલા માટે હવે પાછું હવે આપણે કેન્ટીન બાજુ જઈએ, કેન્ટીન થોડીક વાર બેસીએ.
આમ કહી દે. દીકુભા જાડેજા રાજકોટ કાપી નાખો.
કોલેજે હું આજે તો આજ લેક્ચર હતો ને શું થયો? બંક માર્યો ને?
બંક માર્યો, લેબમાં ન જવાનું.
અને આપણે પાણી લઈ લીધું. એક્વા ક્વોલિફાયર પાણી જ પીએ આપણે, જેવું થયું. બિસ્લેરી પેલા પીતા, પણ બિસ્લેરી કરતા ઊંચું પાણી આવે એક્વા ક્વોલિફાયર.
પ્રતિક બાપોત્રાનું છે.
આ પાણી છે ને 100 રૂપિયાની એક બોટલ આવે.
ઓથોરિટી આપેલી છે પ્રતિક બાપુ. મોટું અત્યારમાં આમ કે તો
ગુજરાતીમાં વિશાલ હો, આ એ ગુજરાતીમાં વિશાલ.
क्या नाम है?
मेरा नाम વિશાલ ભીલ है, ગુજરાતીમાં વિશાલ.
પબજી નો પ્રો પ્લેયર, પબજી નો પ્રો પ્લેયર છે ભાઈ તો.
કરી જ નાખ.
સંબંધ પૂરા થઈ ગયા તો
આ તો જવા દે તો, પણ તું ઊભો થા ને, મને શું છે?
તો અમારે હારે હું કામ બેઠો છે?
મારું મન, મારે જ્યાં બેવું ત્યાં બેવું.
બબાલ સાહેબ.
કરીને પણ એમ આ જી રાજકોટ બાજકોટ જે નથી કેવું જ્યાં મારીને તો જો કોણ.
દીકુબા જાડેજા રાજકોટ કાપી હલડે થાય.
હલડા નો થઈ જાય, થઈ જાય જ્યાં.
એક લેક્ચર પતી ગયો અને હવે પાછું આપણે લેબ તો કમ્પ્લીટ થઈ ગઈ, હવે I card લેવા જવાનું. આજે આપણે ઇન્ફોર્મેશન મળી છે ખુફિયા તરીકેથી કે I card તને આવી ગયું કે?
મારે ભાઈ બધું આવી ગયું.
આપણે તો હજી લેવા જવાનું I card. હવે તો અહીંથી જાય આગળની બાજુ, I card લેવા જવાનું છે અને I card મળે પછી પ્રાર્થના ચાલુ થઈ ગઈ. હવે ઊભું રહેવું જોઈએ, ઊભા રહી જાઓ. હાલો, પ્રાર્થના ચાલુ થઈ ગઈ. સાયલેન્સ. તો 45 મિનિટ પછી આપણો પાછો એક લેક્ચર કમ્પ્લીટ થઈ ગયો છે. હવે બીજા લેક્ચર ચાલુ થવાનો વાર છે. મેડમ આવવાની તૈયારી છે. એનો કયો લેક્ચર હોય ને હવે આપણે ખબર નથી. આમાં અડધા તો હોઈ ગયા છે. આમ જો તો, આમ જો તો, આ શું કરો તમે? હે?
એ બેગ દે
આ બંક મારે છે. અને લેક્ચર એક કમ્પ્લીટ, હવે બીજો લેક્ચરની વાર છે. એ પાસ ભૂલી ગયો ને, દેવો નથી એને ફોન નથી કરવો. ભલે ભલે, યાદ આવશે, યાદ આવશે ને તો આવશે, નકર ઘેર ગયો. બ્રેકમાંથી લેક્ચર ભરીને બહાર આવ્યો, વરસાદે ચાલુ થઈ ગયો. ટ્રેક્ટર જાય, ટ્રેક્ટરમાં ફરારીને એન્જિન હો.
એન્જિન નાખ્યું, વિચાર તો કર. હા હા, એક રીલ આવી હતી.
હવે 2-3 કલાક ભરી અને વરસાદ ચાલુ થઈ ગયો, પાછું કેન્ટીન જવાનું છે. અને હવે છત્રી વત્રી કોઈ આગળ પડી નથી.
વોટરપ્રૂફ ફોન હોવાથી કઈ ટેન્શન તો છે નહીં.
વરસાદે ચાલુ થઈ ગયો. એ ભાવી, લેક્ચર ભરી આવ્યો?
હા, ઓલા શુભમ વાળું ખબર, શુભમના ફોનમાં.
વરસાદ ચાલુ હોય અત્યારે, વરસાદ આમ બંધ રહેવાનું નામ નથી લેતો. લેક્ચર ભરીને આવ્યા, અત્યારે કેન્ટીને થોડીક વાર બેહીને હવે પછી ભાગવાવાળી કરવાની. આજે હવે ક્લાસમાં જવું, ક્લાસમાં જવું હોય?
જવું તો પડે ને ભાઈ, ભણવાનું.
ક્લાસમાં જ નથી જવું. વરસાદ તો જો યાર, આમ બહાર વરસાદ તો જો.
ભણશો ને તો વરસાદ બીજી વાર જોવા મળશે, નહીતર વરસાદ નહીં જોવા મળે.
નકર
નહીતર પછી સ્વર્ગ સ્વર્ગ જ નસીબમાં નથી ભાઈ.
ચર્ચા વિચારણા હાલે છે આ બે વચ્ચે, ત્રણ વચ્ચે.